સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચારની વાત કરીશું. આજે તારીખ થઈ છે 30/11/2025ને વાર થયો છે રવિવાર. કૃષિમંત્રીની જાહેરાત, 9500 મળશે ખેડૂત દીઠ. આજેરાત્રે 1 લાખ દેવું માફ, 60,000 પાકનુકસાન સહાય ખાતામાં જમા. આગળના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર, બેંક ખાતામાં પૈસા મળવાનું શરૂ. કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય, ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા, સીએમએ ગડકરીને સંભળાવ્યું. 14 તારીખ સુધીમાં 10-10 હજાર રૂપિયા મળશે બહેનોને. રેશન કાર્ડ ધારકોને લઈને મોટા સમાચાર. આ તમામે તમામ સમાચારની આપણે આજના એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે આજનો આ વિડીયો તમારે એન્ડ સુધી જોવાનો છે. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરવાનો છે. તમે આપણે આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને કમેન્ટ કરીને ખાસ જણાવવાનું છે કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની શરૂઆત કરી લઈએ આજના પ્રથમ સમાચારથી. પ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર. ગુજરાતમાં તાજેતર સાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા થયેલા પાકને વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં 10,000 કરોડનું ઐતિહાસિક કૃષિ પેકેજ જાહેર કર્યું છે. આ ઉદારતમ કૃષિ પેકેજનો વધુમાં વધુ જે નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે તે માટે 14 નવેમ્બરથી 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ખેડૂતોને સહાય મળે તે માટે ઓનલાઈન અરજી પોર્ટલની મુદત વધુ 7 દિવસ લંબાવવામાં આવી છે. હવે 5 ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ સૂચનાઓથી ખેડૂતોને વંચિત ન રહે તે માટે નિર્ણય લેવામાં આવ્યો છે. વાત કરીએ આગળના સમાચારની તો બેંક ખાતામાં પૈસા મળવાનું શરૂ. ખેડૂત ભાઈઓએ પાક નુકસાન સહાય હેઠળ ફોર્મ ભરી દીધા છે. એમના ખાતામાં સરકાર પૈસા જમા કરી રહી છે. હવે ફોર્મ ભરવા માત્ર ગણતરીના જે છે દિવસો બાકી છે. જો તમે હજુ સુધી ફોર્મ ના ભર્યું હોય તો ભરી દેજો. જે દિવસે ફોર્મ ભરશો એના 7 દિવસની અંદર ખેડૂતના ખાતામાં પૈસા મળશે. શું તમે ફોર્મ ભર્યું છે કે નથી ભર્યું એ પણ કમેન્ટ કરીને જણાવજો. વાત કરીએ આગળના સમાચારની તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય. કેન્દ્ર સરકારે ખેડૂતોને લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારવાની જે છે પીએમ ફસલ બીમા યોજનાનો મોટો સુધારો કર્યો છે. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જાનવરો દ્વારા થયેલા પાક નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી પૂરમાં આવેલા પાક નુકસાન માટે પણ પાક વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે. આ નિર્ણય ખેડૂતોને વધુ જે છે આર્થિક સુરક્ષિત પૂરો પાડશે. વાત કરીએ આગળના સમાચારની તો ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા, સીએમએ ગડકરીને સંભળાવ્યું. પ્રદેશ જે છે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યો કે મુખ્યમંત્રીએ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કહેવું પડ્યું કે જનતાને કરોડોનો ટોલ ટેક્સ ભરે છે છતાં હાઈવે પર ખાડા હોવા જે છે શરમજનક બાબત છે. કોંગ્રેસે ખેડૂતોના પ્રશ્નો ઉઠાવતા કહ્યું કે માવઠાથી જે છે નુકસાન છતાં જે છે નજીવી સહાય અપાવી રહી છે. ચાવડાએ ભાજપના મંત્રીઓ પર ખતરનાક કાળા બજારમાં સંડોવણીઓ અને ગુજરાતમાં બાળકોનું કુપોષણ આક્ષેપ પણ અહીંયા કર્યો છે. વાત કરીએ આગળના સમાચારની તો 14 તારીખ સુધીમાં 10-10 હજાર રૂપિયા મળશે બહેનોને. સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ 14 ડિસેમ્બર સુધીમાં 10 લાખ જીવિકા દીદીઓના ખાતામાં 10,000 રૂપિયા જમા કરવામાં આવે તેવી જાહેરાત કરી છે.
આજ સુધીમાં રાજ્યની 1.4 કરોડ મહિલાઓએ આ યોજનાનો લાભ લઈ લીધો છે. મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજનાનો મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારોમાંથી એક મહિલાને તેની પસંદગીનો વ્યાપક શરૂ કરવામાં આવે જે છે નાણાકીય સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીના રોજગાર મેળવવા માટે 10,000નો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવે છે. મહિલાઓના રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ 2 લાખ સુધીની જે છે વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવવાની નહીં, પરંતુ રાજ્યના અર્થતંત્રને પણ વેગ આપશે. જે યોજના બિહારમાં છે તે ગુજરાતમાં પણ હોવી જોઈએ. વાત કરીએ આગળના છેલ્લા સમાચારની, તો જે છે રેશન કાર્ડ ધારકોને લઈને મોટા સમાચાર. રાશન કાર્ડ ખૂબ જ મહત્વનું છે. રાશન કાર્ડથી તમે રાશન મેળવી શકો છો. નવું રાશન કાર્ડ બનાવવું જે છે ખૂબ જ સરળ છે. તમે ઘરે બેઠા ઉમંગ એપનો ઉપયોગ કરીને તમારા ઘરેથી જ રેશન કાર્ડ બનાવી શકો છો. ફક્ત તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમારો ઉમંગ એપ ડાઉનલોડ કરવાની જરૂર પડશે. આ સુવિધા એવા લોકો માટે આદર્શ છે જેમને રેશન કાર્ડ મેળવવા માટે સરકારી કચેરીઓ જવામાં મુશ્કેલી પડે છે, જેમ કે દૂરના વિસ્તારોમાં રહેતા લોકો માટે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.